અંબે માત કી, ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની. આજ રોજ આપણા આનંદપુરાની પવિત્ર ભૂમિ પર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ ઓપરેશન સિંદૂરના થીમ પર સમગ્ર ગુજરાતમાં તેમજ ભારતમાં જ્યાં ત્યાં નવરાત્રિનું આયોજન થાય છે, ત્યાં સમગ્ર સ્થળ પર આ સોંગના તાલે ગરબે ઘૂમે એવા મેસેજની સાથે આપણે તાલ મિલાવી આનંદપુરાના ગામની બહેનો ગરબે ઘૂમી મા દુર્ગાના દેશમાં શાંતિ અને અમન માટે પ્રાર્થના કરી હતી. બોલો શ્રી અંબે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.